આ તો નવરાત્રી છે ને, આહા એવી મજા આવશે ને. હું તો બધું લઈ આવ્યો છું, ચાર પાંચ જબ્બા લઈ આવ્યો, બે ત્રણ કેડિયા લઈ આવ્યો. મારી ડોહી માટે ચાર પાંચ ચણિયા ચોળી સીવડાવી છે, ઘાઘરા લાવ્યો છું હું કઈ એક નંબર. હવે તો આમ છે ને, આમ રાત પડે ને આમ આ હા હા લાઇટ ને લાઇટ, અને જેવી રાત પડે ને એવી મારા ડોહીને કહું, ડોહી આ ચણિયા પહેર ને હેડ આપણે જઈએ ગરબા રમવા, અને આ હા કેવી મજા આવશે. હું કેડિયું પહેર લઈ હેડો જઉં હું. તો હું એવી એક્શન શીખીને આવ્યો છું ને, મારા ડોહીની એક્શન શીખવાડું અને રાત્રે તો પહેલો નંબર ગરબાનો લઈને આવું, હું ઇનામ જીતીને જ આવું. હું મારા ડોહી બે કપલમાં રમશું. એ ડોહી અલ્યા મેલ તું સાર કામને બાર આય, બાર આય તું.
હું સર
લે ડોહી ઊભી રે, બાર આય તું, આમ આય ફટાફટ. અલે ડોહી ઓય આય તું, ઓય.
હું સર પણ તમે એક જગ્યાએ ઊભા રહેતા નહીં ને. હું હતું કોણ?
હું શું કહું, આ મેલ કે એની માને હું એમ કહું છું, રાત્રે ગરબા છે, હું તાર માટે ઊભી રે, હું તાર માટે ચણિયા બણિયા બધું લાવ્યો છું, ચાર પાંચ જોડી લાવ્યો છું.
હા ઓવા હા
હું શું કહું, હું મારા દોસ્તાર પાસે છે ને, આમ આમ જો ને સામે, મારા દોસ્તાર પાસે હું એવી મસ્ત સ્ટાઇલ શીખીને આવ્યો છું ને, તો આપણે રાત્રે ગરબા રમશું ને ગોમમાં, તો આમ પહેલો નંબર આવશે અને ઇનામ મળશે કપલમાં આપણને.
હા હા માર તો લેવું જ છે, કેમ કે પેલી કારસાર જાડી છે ને, જાડી ને પેલી ભૂરી, એને બાળવા માટે મારે પહેલું ઇનામ લેવું છે.
હા હા
ડોહા
હા તો કશો વાંધો નહીં, હું તને શીખવાડું.
એક્શન શીખવાજો ફટાફટ હેરજો. હું તો એક ઠુમકો આમ મારે ને એક ઠુમકો આમ મારે એટલે બધું ઇનામ જ છે.
હવ હું
તમે શીખવાડજો કેવી એક્શન શીખી ના શીખવાડજો.
એમ જો હું છે ને તને હું શીખવાડું એક્શન, બરોબર?
હા હા ઉભા રહો, શીખું.
તું શીખજે. હા હજી ખોસી દે હેડ.
ખોસી દઉં, ખોસ્યું ડોહા, નેકરી ના જાય કહે એટલે.
ખોસ્યું? હવ જો આપણે આમ કરવાનું, ડોહી આય જો તું આમ કરીને આમ આમ ડોહી નાના નાના મું કરું છું ને આમ કરીને આમ કરવાના.
હા
હા
હા ડોહા જોઈ લો એકવાર. હશે નહીં, હશે નહીં વિડીયો.
ડોહી તે તો હું કર્યું યાર.
ડોહા તમે કીધું.
અરે ડોહી તે તો મને હડફેટમાં લઈ લીધો.
હા
તો હું ગરબાના સ્ટેપ શીખવાની હડસેલો આપણે હું ઇનામ જીતવાના છીએ.
પણ તમે એક્શનો જેવી બતાવો છો, હું એક્શન કરીને બતાવું ને તમે જુઓ મારાથી પહેલો નંબર આવશે.
હું હવે હું ડોહી એ મારે દેવાનો, એને તો હાથ દઈ દઈને તો હું હાથ પગ વગરનો થઈ ગયો છું જાડી તેમાં.
મને કોણ હાથ દેશે? હા તો તાર ડોહા હવે હું તમને શીખવાડું.
એમની હોય.
એ જુઓ, હું તો મારા માના ઘેર હતી ને, એક નંબર લાવતી હતી ને, મેડલો લાવતી હતી, મેડલો પેલા ગરબાના ઇનામો લાવતી હતી.
હા હા હેના મેડલ સારું હેડ તું શીખ મારી.
અને લોણીઓ તો એવી લોણીઓ મેં ઘેર ભેગી કરી છે ને કે એવી તમે જોઈ નહીં હોય એવી લોણીઓ.
કશો વાંધો નહીં, તું અત્યારે લે રમવાનું શીખવાડવાનું કર કે મારી તો.
હું શીખવાડું. આ ડોહા, હું શીખવાડું એક્શન.
હા હા, તું શીખવાડ, તું આગળ રહે ને હું પાછળ રહું છું.
આ સો તાલી.
આ છે તાલી.
હા, જોયું ડોહા?
જોયું ડોહી, પણ હું તાર પાસે નો આવું ડોહી, તું તો અડફેટમાં લઈ લેજો.
હા હા, ક્યાં ડોહા? માં શ્વાસ ચડ્યો, હું થોડું પાણી પીને આવું તો સુધી મેં શીખવાડ્યું ને એ કરો. આમ આમ ફરતા ફરતા. હા, હું પાણી લઈને આવું.
મારી હાડી ડોહી શીખવું તો પડશે. આમ કર્યો હે? આ હા હા.
ડો ડોહા, હે હે ડોહા, ઓ ડોહા, ડોહા. હવે આ ત્રીજું પાણી નાખ્યું ને, હવે મંત્રી નાખવા દે. ઓમ હજુ ઉઠતો નહીં મારો રોયો. એવું તો ચેવા ગરબા ગાયા આઈને, હજુ ઉઠતો નહીં. હવે મને આઈડિયા વપરા દે મંત્રીને. થોડું આટલું બધું થૂક નાખ્યું તોય ઉઠ્યો નહીં મારો રોયો. ડોહા, શ્વાસ તો ચાલુ હ. ડોહા, ડોહા, એ મારા ડોહા, શું થયું ડોહા? ઉઠ ડોહા, ઉઠકા, હું થઈ ગયું તને ડોહા? ચંપાડીના ને પેલી ભૂરીને બોલાવી પડશે. ડોહા, હે બા માતાજી, મારા ડોહાના શું થઈ ગયું? આ મારી જો હું નવરાત્રી છે રીતે કરે. અલે ભૂરી, ભૂરી, આ મારા ડોહાને ગરબા શીખવાતી હતી, શીખબર ઊભો થતો નહીં, તું ઉઠાડજે.
અલી શું થયું? કાળુભા, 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 આ
જેટલું પાણી નાખ્યું, જેટલું થૂક નાખ્યું.
આ કાળુભા તો આ ચંપામાન બોલે, કાળુભાન કઈ થઈ ગયું લાગે.
ચંપાડી બોલાઈ આય, જાજે જા ચંપા.
ચંપા, ચંપા,
ડોહા ઉઠો કા, તમારા વગર મારી જોડે ગરબા કોણ રમશે?
પેલું ઇનામ કોણ લેશે? ડોહા ડોહા, પેલી ચંપાડી આજકાલની આયેલી ઇનામ લઈ જશે. ડોહા ઉઠકા નક્કો દ્યો ડોહો, તો નવરાત્રોમાં જ એને ઉપર જવાનું
પણ હું થયું એમ તો કે
આ ચંપા, તું જો તો ખરા, આ કાળુભાને હું થયું?
હતું.
હું થયું બેટા?
ચંપાડી, મેં એના ડોહો ગરબા કોક લેવા ગયો તો તે મને એક્શન શીખવાડતા હતા, મેં એમને એક્શન શીખવાડી.
હા,
તે શીખવા હું પાણી લેવા જઈ ને તે ચાંદના ઊભા થતા નહીં. ઉઠાડજે ચંપાડી.
તારાથી નહીં ઉભા થતા, મારે જતા રહ્યા લાગે.
ઉઠાડ તો ખરા, તારું મોન છે.
સામતાલી હા કાળુભા, પેલું નોરતું છે, ચમ તમે આટલા ટાઈમે જતા રહ્યા? જવું હતો હા ખા કી જવું હતો, નવરાત્રી પતાઈને જેવો હતો.
કાળુભા,
મને તો કૂટ કૂટ કરે છે, તારું ધણીને કૂટ જા.
પણ ઊભો કર, કહું થઈ ગયું મારા ડોહાના.
પેલા નોરતે માતાજી રમવા લઈ લીધા.
આ ચમ રોવે છે? આ નવરાત્રી ચાલુ થઈ આજે, પેલું નોરતું છે બધું.
સાચી વાત છે. ઓમરે હું કહું છું, અપર ભૂરી, અરે રાધી, અપર આ પેલું નોરતું છે અને મારો ગરબા ગાયા વગર ચાલે નહીં.
આ
જો હું નવ દાડાના નવ ઘાઘરા ટિક્કી વાળા સીવડાઈને મેલ્યા, દરજીને પાંચ હજાર સિલાઈ આલી અને તારો ઘેડો ઉકળી ગયો આવા ટાઈમે. કરવાનું હું એમ કે મારે હું કહું, તારા ડોહાના ગામમાં કોઈને ખબર નહીં, બરાબર? ઉકલી ગયા ના હોય તો મશીનમાં લઈ જઈએ અને પછી ચોપ દબાઈને ઇલેક્ટ્રિકમાં ભડકો, કોને ખબર? પણ પછી તું એ તૈયાર થઈને હેડ ગરબા ગાવા.
હમ ગરબા.
હે, હું કેવું?
હે,
હા
હમ
ગરબા ગાવા
હા, બોલ વાગ્યો, એ મજા આવશે, માતા જવું પડે. એવા ઠુમકા લેવા તારે? ઓહો, કાળુભાઈ ભૂત આવ્યું. કાળુભા ઉકલ્યા નતા?
હાથમાં લે, હાથમાં.
હા,
હું તો તને મૂકીને ક્યાંય ન જાઉં.
કાળુભા ઠુમકા પછી મારજો. હે, ઠુમકા પછી મારજો.
હા, માર ડોહાન હારું થઈ ગયું, માર ડોહો
તો ઘેડી તારા ડોહાન હારું થયું તું તો અમન હુલા રોવા બોલાતા હોય.
ઉઠતો નતો એટલે કેટલું પાણી નાખ્યું મેં મારા ડોહા ઉપર.
હું કાળુભા તમે તાણ
ડોહા, હવે ગરબા કરીએ.
હા હેડ અરે હેડો હેડો.
હેડો બધીઓ ગરબા કરીએ. હેડો
અને અપર કાળુભા તમને શું થયું તું?
હેડો.
હું એમ તો કે
ગગા ડોહા, એ ગરબા ગરબા કર, ગરબા પેલા.
દુખાવો થઈ
હેડો, આ હેડો બુન ગરબા ગાવા હેડો. કેવા ગરબા ગા? કાળુભાની હાય હાય, કાળુભાની હાય હાય. કાળુભા જી જીવો.
અરે ડોહી, તો હું જીવું છું.
હા હા,
હોવા. અલી, કાળુભાની હાય હાય ના કહેવાય. આ પેલું નોરતું.
હા હા, ઠુમકા જા. મશીન ગોળ ગોળ ફેવરો.
ડોહા
તું મારી સાસણ, હું તારો સાહેબો, આવજે વેલો મળવા.
મારા ગાવાના છે.
ચમલી ચમ હે ચમ તાર ડોહોમાં જોડે ગાય તો હું હતો? ચમલી બડી છાપ થઈ જાય. ગોમમાં એક જ હમખાવા ડોહો છે.
મારો ડોહો
તે ગરબા ગા, હેડ ગરબા ગા.
હવે કોક ના
કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, લીલી પીળી ચારીઓ મેલાવો લ્યા ગરબા.
એમ ચાલી લે તો જ મેરાવ.
તઈ તાલી લે, તઈ તાલી જઈ ત્યાં આવું ગાશું આપણે. હા, અને પહેલો નંબર તો હું લાય.
ડોહા મારો પહેલો નંબર.
પહેલો નંબર મુલાય,
પેલો નંબર તો અમે કપલમાં જ લાવશું.
પહેલો મારો આવશે કાળુભા.
કબજામાં લાવશો ચિયા કર એમને
બે માણામાં કોને રહેવું મારી જોડે?
મારો
કબજામાં તઈ
હા,
મારો
કબજામાં લાવીશું. કબજામાં છે પહેલો નંબર ત્યાં
કબજામ ના હોય ડોહી. ડોહિયા તારી બેન પણ ભોન જ નહીં.
પહેલો નંબર અમારો આવશે.
પણ એ કે અમે કબજામાં પહેલો નંબર.
કપલમાં કપલમાં કપલમાં
પહેલો અમારો આવશે
હેડ હેડ આમ શિવલી જેવી. અમારો પહેલો નંબર આવશે. અમારો ડોહો શીખીને આવ્યો છે.
જે મારી જોડે રે એનો પેલો નંબર આવશે.
હા, તે કાળુભા હું તૈયાર.
હા હે ઓહ, હા
કાળુભા, મુય તૈયાર. હા,
ખબરદાર જો મારા ડોહાનું નામ દીધું ને, અમે જોયું ને કે ગરબા ગાયા ને તો આંખો કાઢીને લકોટીઓ રમાઈ.
હા, ઈ કાળુભા તમે બોલાય ને હું આઈ.
હા, મારી ડોહી તો હા
કાળુભા ગામમાં એ હમ ખાવા એક જ ડોહો છે, એ બધાને વચ્ચે આવશી.
તે હા
અમે કાળુભાને લઈ જઈશું.
કૃષ્ણ કન
કોઈની તાકાત થઈ ને અડવાની?
હા
ડોહા આઘારો.
કાનો કાનો.
હા, હેડો ગરબા.
કાળુભા, આજે ગરબા, આજે પહેલું નવરાત્રું.
હા.
પેલું નવરાત્ર તો ખબર છે.
હા.